નમસ્તે, રામ રામ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે વિડીયોમાં. અત્યારે પાછું મોટર ચાલુ કરી દીધી, છઠ્ઠું પાણી વાર દીધું ધાણામાં. કાલે ઉરિયા છાંટી દીધો, ઉરિયાની છાંટ લાગે ગઈ અને અત્યારમાં મોટર ચાલુ કરી દીધી. પપૈયામાં પણ પાક પડે ગયો, પાકવા માંડ્યા ઘણા બધા. જોઈ પીળા થઈ ગયા, એ પાકે ગયા. હમણાં જોઈએ છીએ કેટલા, બે ત્રણ પીળા દેખાય એટલે કેટલા તોડવા ભાઈ જોઈએ. આ પણ પોસો પડે ગયો, અહીંયા જરાક કડક છે. એક આ આ પણ પાકી ગયો. હજી એક સામેની સાઈડ હે, બે ત્રણ ભેગાથી પાક્યા. આ ફૂલ પાકી ગયો, ત્રણ પાક્યા. મેં એક જરાક કડક છે એ વધારે પાકેલ, કડક એને બાકી રાખી દઈએ. બે ત્રણ દિવસ પછી કદાચ રાજકોટ જવાનું થાય તો કુંજલ આટલું લેતા જાય હોય, બે દિન પાકી જાય, બે તોડી લે.
હવે અડે ગયો પણ
હમ ગોળ ફેરે તો એ તૂટી જાય, ઉપર ન તૂટે.
લઈને લેતી જઈ.
હમ આજે ફૂલ પાકી ગયો.
એ પોસો તો
એક ઈ તોડે, એક આ કડક જરાક હે ને એ રાખી દે. એ પણ બે ત્રણ દિવસ પછી પાકીએ તો રાજકોટ જવાનું જો થાય તો કુંજલ આટલું લેતા જાય, એને ત્યાં ખાવા થાય.
આ તો એમ ખડી.
બે તો પાકે ગયા, બે પાકે, એક આ પાસે ખાવું હોય આપી દઈએ. પપિયો ખાવો? પપિયો ફૂલ પાક્યો, બે પાક્યા, લઈ જા લઈ જા. એ કડક હે, એ બે દી પાકી જાય. એ આ બે ભેગા જ પાક્યા. એ આ ડાયરીમાં મોટા થઈ જાય, એવા મોટા બધા ત્યાં પેલા નું શું એવડા એવડા થાય, ડાયર ઝીણી હતી ને એમાંય ઘણા ખાવામાં આવી હમણાં.
પાણી થાય ને થોડાક દિવસ પડે.
પાણી ફૂલ જડે આણે એકદમ પાકે ગયો.
બે તો પછી નાખે.
બી નથી નીકળતા, બી વાવવા જેવા નથી આજે. છેલ્લે પાકે એમાં બી થાય પછી. ઘેર જવાનો ટાઈમ નહોતો, પછી ખેતરમાં ને ખેતરમાં ખાવાનું ચાલુ કરી દીધું. પાણીથી હાલે અહીં પાણી ચાલુ હોય, પાણીથી વરાઈને પોપિયા આવીને ખવાઈ જાય. અહીં બપોર થવા આવ્યો, કલાક એક પાણી જ વારવી હતી એટલે પોપિયો ખાઈ લઈએ તો કલાક એક થઈ જાય, એટલે પાણીથી વરાઈ જાય. મસ્ત પાક્યો. હવે શાકીએ કેવો મીઠો હોય. મીઠો તો હોય જ, વાડી ફૂલ પોપિયા મને ઝાડવામાં પાકે એટલે. એટલે પારીએ પાણી ચાલુ હોય, એક ક્યારો હમણાં પછી અહીં વળી જાય, અહીંથી ને અહીંથી. ખાવામાં ફૂલ મીઠો હોય, કેસર કેરી જેવો હોય, કલર એવો હોય અને મીઠો પણ એવો છે. કેસર કેરી જોઈ લે. પણ વાડી ગમે ફ્રૂટ પાકે તો મીઠું તો હોય જ. શીખવું હોય કે જામફળ હોય કે પોપિયો હોય કે માર્કેટમાં લેવી એ પાકેલો હોય, એકદમ કલર હોય, પણ એટલું આના જેટલું મીઠું ન હોય. આ તો ફૂલ પીળો પાકે ગયો, બાકી સફેદ હોય ને તોય મીઠું વધારે હોય. હવે તૈયાર થઈ ગયો. સાલ પણ ઉતારી નાખી, ઉતારી નાખ્યો, બે નીકળે ગયા. સાલ પણ ઉતારી નાખી, સીધો ખાવા માટે તૈયાર થઈ ગયો. ભટિયા રીંગણા ઘરની વાડીના ક્યારો કર્યો એમાં ચાલુ થાય કે ઉતરવાનું. આખાનું બનાવવાનું છે આજ. આ બધા મસાલા તૈયાર થયા. ભરેન શાક કરવાનું હોય, કટકીને જ કરવાનું આજે. આમાં બધા મસાલા બનાવ્યા. જો આ દેખાય ને આ બધા એમાં નાખ્યા.
લહણવાળી ચટણી, લીલા ધાણા, ચટણી, મીઠું, હળદર.
હા, એ અલગથી, આ સિવાય બાકી આટલું તો હોય આમાં પાંચેક વસ્તુ ને ગોળ. શાક સારું થાય. આ નાના રીંગણાનું આખું મસાલાવાળું સારું થાય, ખાવાની મજા આવે ને થાય પણ મીઠું. બાકી હા, એમાં તેલ નાખ, ઘાણીનું તેલ માંડવીની.
તેલ નાખે ને સુરે નાખવાનું.
એ કેરવે નાખવાના,
હમ ભર લેવાના.
કેરવે ને પછી સીરે નાખવાના રીંગણાને. જો સીરી હમણાં જરાક સાફ કરવા પડે છે જે તેને ખડેલા કે કોઈ હોય તો આમાં દવા નથી છાંટતા. કોઈ ખડેલા હોય તો કાઢી નાખવાના, બાકી દવા ઓછી બને ત્યાં સુધી છાંટાય, ઝેરી હોય.
શિયાર શિયાર ભાગ કરે ને મસાલો સુરે ભર લેવાનો.
એક દાંડલો કાપી નાખવાનો ને ઓલા સાઈડમાં હોય એ જોઈએ એટલે સાફ કરવામાં કંઈ હોય નહીં આમાં. ધોવે નાખવાના જરાક, ધોવે તો નખાય, એમાં કંઈ જીવાત કે ધૂળ ઉડતી હોય વધારે તો આપણે ક્યારાઓમાં તો ધોવાઈ જાય.
શિયાર ભાગ કરે
હમ હવે મસાલો ભર દે.
એમાં સુરે મસાલો.
આ રીતે બનાવીએ એટલે ખેડૂમાં તો આ રીતે હોય, વાડીઓમાં તો. બાકી સિટીમાં તો બધા અલગ રીતે બનાવતા હોય, મસાલાને ઘણા નાખતા હોય એમાં તો મસાલા વધારે હોય ને એમાં શાક ઓછું હોય, જરૂરી હોય.
આપણે ધાણા જીરું હોય.
રીંગણા ઓછા હોય ને મસાલા વધારે હોય, ગરમ ને એવા બધા. એ શાક આટલે સ્વાદમાં સારું હોય, પણ આમ થોડુંક નબળું કહેવાય, પૌષ્ટિક એટલું ન રહીએ. વધારે મસાલા સારા નહીં, તેલ વધારે સારું નહીં. બાજરાનો રોટલો વધારે આમાં પડે ભેગો, ઘઉંની રોટલી હાલે, અને દહીં કે દૂધ ને છાશ બસ એટલું હોય. પછી તો વધારે આઈટમ આપણે ન હોય ખેડૂમાં તો.